નમસ્કાર મિત્રો, મંઝિલ તે જ લોકોને મળે છે જે લોકો સપના નથી જોતા, પણ તેમને પૂરા કરવાની જિદ્દ સાથે સતત પ્રયત્ન કરે છે. રાધે રાધે, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ astro vaani પર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરશું વૃષભ રાશિના જાતકો માટે 20 જુલાઈ રવિવારના દિવસની ભવિષ્યવાણી વિશે. આગામી સમય વૃષભ રાશિ માટે કયા સંકેત આપી રહ્યો છે, તેમને કઈ બાબતમાં સાવધ રહેવું જોઈએ અને કઈ શુભ સમાચાર જીવનમાં આવવાના છે, આ બધા વિષયો પર આજે વિગતવાર માહિતી મળશે. આ વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છીએ કે વૃષભ રાશિના જાતકોનું કૌટુંબિક જીવન કેવું રહેશે, તેમનો ધંધો કે વ્યવસાય કઈ દિશામાં આગળ વધશે, પ્રેમ જીવનમાં શું બદલાવ આવશે અને તેમનો સ્વાસ્થ્યની સ્થિતિ કેવી રહેશે. જો આપની રાશિ વૃષભ છે તો કૃપા કરીને આ વિડિયો અંત સુધી અવશ્ય જુઓ. આજે રવિવાર છે. આ દિવસ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. કોમેન્ટ બોક્સમાં જરૂર લખો જય સૂર્યદેવ, જેથી આપની મનોકામનાઓ પૂર્ણ થાય. વિડિયોને લાઇક કરો અને જો આપ પ્રથમ વખત ચેનલ પર આવ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન ઓલ પર સેટ કરો, જેથી તમામ અપડેટ્સ સમયસર મળી શકે. ચાલો હવે વાત કરીએ 20 જુલાઈ 2025 રવિવારના પંચાંગ વિશે. આજે દશમી તિથિ છે અને કૃતિકા નક્ષત્ર રહેશે. આજનો દિવસ કૃષ્ણ પક્ષનો રહેશે. સૂર્યોદય સવારે 5:35 વાગે અને સૂર્યાસ્ત સાંજે 7:19 વાગે થશે. શુભ મુહૂર્તની વાત કરીએ તો આજે સૌથી ઉત્તમ સમય રહેશે સાંજના 11:59થી બપોરે 12:54 સુધી. જો તમે આજે કોઈ પૂજા કે શુભ કાર્ય કરવા માંગો છો તો આ સમયનો અવશ્ય પસંદ કરો. તેમજ અશુભ સમય રહેશે સવારે 8:10થી 9:06 સુધી. આ સમય દરમિયાન કોઈ મોટું કામ કે નિર્ણય લેવાનો ટાળો. આજનો લકી નંબર છે 5. ચાલો હવે જાણીએ આજેના રાશિફળ વિશે વિગતવાર માહિતી. આજે તમારું માનસિક સ્વરૂપ થોડીક અસ્થિર રહી શકે છે. મૂડ વારંવાર બદલાઈ શકે છે અને તમે પણ ખ્યાલ નહીં આવી શકે કે એવું શા માટે બની રહ્યું છે કે એની બહાર કેવી રીતે નીકળવું. આ પ્રકારની ઉથલપાથલ તમારા આસપાસના લોકો માટે પણ વણ કરી શકે છે, પણ કોઈ પણ સ્થિતિમાં તમારી ઈમાનદારીને ગુમાવવી નહીં. આજે તમને એવો કોઈ વ્યક્તિ મળી શકે છે જે તમારા લક્ષ્ય હાંસલ કરવામાં મદદરૂપ થશે.
દીનદયાળતા રાખવી છે અને દરેક બાબતને અવલોકન દ્રષ્ટિએ જોવી છે. ખૂબ જ ગંભીરતાથી લેવાની જરૂર નથી. આર્થિક બાબતમાં થોડી મુશ્કેલી આવી શકે છે, પણ આ સમય તમને સાચું અને ખોટું ઓળખવામાં મદદરૂપ બનશે. તમારા સંબંધો અને આરોગ્ય પર વિશેષ ધ્યાન આપો, આજ ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. આજનો દિવસ વિશ્રામ, આત્મમંથન અને પરિવર્તન સ્વીકારવાનો છે. તમારું આત્મવિશ્વાસ જ તમારી સફળતાનું ચાવીરૂપ બનશે. પરિવારનું સહયોગ તમારી ચિંતાઓ દૂર કરવામાં મદદરૂપ બનશે. કોઈ લાંબો વીળખાયેલો કામ આજે પૂરો થઈ શકે છે. મોટાઓનું આશીર્વાદ અને સહયોગ મળશે. સામાજિક કાર્યોમાં તમારું યોગદાન રહેશે અને માનસન્માન પણ પ્રાપ્ત થશે. જો કોઈ આર્થિક યોજના અટકેલી હતી તો આજે તેમાં ગતિ આવી શકે છે. હાલાકે તમને સલાહ આપવામાં આવે છે કે કોઈ કામમાં અતિ ઉત્સાહ ન બતાવવો. વ્યવસાય સંબંધિત નિર્ણયો માટે આજે અટકેલી ડીલ ફાઇનલ થઈ શકે છે. ધંધામાં આજે ફાયદાકારક અને હકારાત્મક પરિણામો મળશે. તમારું કાર્યક્ષેત્રમાં પ્રદર્શન સરસ રહેશે અને તમે ચેતીને નિર્ણયો લેશો. તમારી અંદરની ઈચ્છા આજે પૂર્ણ થઈ શકે છે, જેના કારણે તમારું મન ખૂબ ખુશ રહેશે. નોકરી કરતા લોકો માટે ઉપરવાળા અધિકારીઓ પાસેથી પ્રશંસા મળી શકે છે. કપડાં, દાગીના અને અન્ય ભૌતિક સુખો મળવાના યોગ પણ છે. તમે કોઈ ખાસ કૌશલ્યમાં સફળતા મેળવી શકો છો અને વિદ્યાર્થીઓ માટે આજે શિક્ષણમાં ઉત્તમ પરિણામો આપવાનું યોગ છે. હાલનો સમય આપના માટે સફળતા અને પ્રગતિના દ્વાર ખોલી રહ્યો છે. ભવિષ્ય માટેની યોજનાઓ શરૂ થશે અને સફળતા પણ તમને મળતી રહેશે. જો ક્યાંક પૈસા અટકેલા હતા તો તે મળવાથી તમારા આર્થિક હાલતમાં મજબૂતી આવશે. ઘરમાં શિસ્ત અને વ્યવસ્થિતતા જાળવવાથી મનને સંતોષ અને આનંદ મળશે. જો કે આજનો દિવસ ભાવનાત્મક રીતે થોડી ઊંચા-નીચાઓ લાવતો હોઈ શકે છે. જૂના પરિવારના વિવાદો અથવા ભૂતકાળની કોઈ ભૂલ માનસિક તણાવ આપી શકે છે. કોઈ નજીકના વ્યક્તિની વાતો તમારા હૃદયને ઊંડે અસર કરી શકે છે. વડીલોનું સ્વાસ્થ્ય ચિંતાનો વિષય બની શકે છે. નાણાકીય બાબતમાં અગાઉ કરેલા કોઈ રોકાણ કે લેવડદેવડથી નુકસાન થવાની સંભાવના રહેશે. સંતાન સંબંધિત વિષયોમાં પણ થોડી ચિંતા રહેવાની શક્યતા છે.
જો તમે આજે સકારાત્મક બાબતો પર ધ્યાન આપશો તો પરિસ્થિતિમાં સુધારો આવી શકે છે. અપૂર્ણ અવસરો કે ભૂતકાળની નિષ્ફળતાઓ અંગે અફસોસ થવાની સંભાવના છે, જેના કારણે મન ભારગ્રસ્ત થઈ શકે છે. કાર્યસ્થળે સિનિયર્સ સાથે મતભેદ થવાથી આત્મવિશ્વાસ અસરગ્રસ્ત થઈ શકે છે. આજે ભૂતકાળમાંથી શીખ લઈને આગળ વધવાનું મહત્વપૂર્ણ રહેશે. નવી શરૂઆત તરફ વિચાર કરો અને પસ્તાવા કે સંશયને મનમાંથી દૂર કરો. કોઈ જૂનો સંબંધ અથવા ભાવનાત્મક ઘા ફરીથી ચોંટતો અનુભવાઈ શકે છે. એકલા વ્યક્તિઓને જૂના પ્રેમ અથવા લાગણીશીલ જોડાણની ઉણપ અનુભવાઈ શકે છે. લગ્નિતોને વાતચીતની અભાવ કે વિચારોમાં મતભેદનો સામનો કરવો પડી શકે છે. ભલે આર્થિક સ્થિતિ સંતુલિત હોય, તેમ છતાં આજે કેટલાક ખર્ચા અનિવાર્ય બની શકે છે. કોઈ યોજના શરૂ કરવામાં અવ્યવસ્થા અથવા દ્વિધા થવાની શક્યતા છે. વિરોધીઓની ક્રિયાઓને અવગણશો નહીં, સમય રહેતા તેમને સમજવું તમારા હિતમાં રહેશે. હવે વાત કરીએ તમારા પ્રેમજીવન વિશે. આજના દિવસે જીવનસાથી સાથે થોડી અસમાનતા અનુભવાઈ શકે છે, પરંતુ ધીરજ અને સંવાદથી એ દૂર થઈ શકે છે. શ્રેષ્ઠ સંબંધ માટે જૂના મુદ્દાઓને આજે છોડવું વધુ યોગ્ય રહેશે. વાસ્તવિકતા, આ નવી શરૂઆતનો સમય છે. તમે એકબીજા સામેની પ્રતિબદ્ધતા પુનઃદોહરી શકો છો અથવા કોઈ ખાસ વ્યક્તિથી મુલાકાત પણ થઈ શકે છે, જેનાથી જીવનનો નવો અધ્યાય શરૂ થઈ શકે છે. તમારે સમજી લેવું પડશે કે શું વસ્તુઓ તમને પાછળ ખેંચતી હતી, તેને છોડી આગળ વધશો તો ભવિષ્ય ઉજળું બની શકે છે. પ્રેમમાં મળેલા ધોખાથી થતો માનસિક તણાવ અથવા એકલતા અનુભવાઈ શકે છે, પણ તમારા નિકટના લોકો, મિત્રો અને પરિવારે તમને સંભાળવામાં સહાય કરશે. જો તમે સંબંધમાં છો તો આજે પાર્ટનરને રીઝવવાનું અને પ્રભાવિત કરવાનો ઉત્તમ સમય છે. દાદા દાદી અથવા અન્ય વૃદ્ધો માટે હોસ્પિટલ જવાનું થઈ શકે છે. માતા પિતાની નજીકતા વધારે લાગશે. પ્રેમ સંબંધોમાં આત્મીયતા વધશે અને પાર્ટનર તરફથી પ્રેમ અને આશ્ચર્ય મળી શકે છે. તમારા સંબંધોને લઈ આત્મવિશ્વાસી રહો. એકબીજા પર વિશ્વાસ જ એ ભવિષ્યના પાયા છે અને તમારા પ્રેમજીવનને મજબૂત બનાવશે. હવે વાત કરીએ તમારા કરિયર અંગે. મિત્રો, આજે તમારી મહેનતનો ફળ ચોક્કસ મળશે. તમારા પ્રયત્નો સફળ રહેશે. તમારા લક્ષ્યાંકો હાંસલ કરવા માટે લાંબા ગાળાના રોકાણ પર વિચાર કરો અને ફાલતુ ખર્ચાઓથી બચો.
સ્વાસ્થ્યને લઈ બેદરકારી ન રાખો, જેથી ડોક્ટર કે હોસ્પિટલની જરૂર ન પડે. આજે કોઈ અજાણી કે રહસ્યમય વ્યક્તિથી મુલાકાત થઈ શકે છે, જે તમારા જીવનમાં નવો દૃષ્ટિકોણ લાવી શકે છે. નાના મુદ્દાઓમાં ન ફસાઈ જાવ, તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. ગ્રાહકોને શ્રેષ્ઠ સેવા આપવાથી વ્યવસાયમાં વૃદ્ધિ શક્ય છે. ધંધામાં નફો વધારવા માટે આ સમય અનુકૂળ છે. લક્ષ્ય નક્કી કરો અને તેની દિશામાં પુરુષાર્થપૂર્વક આગળ વધો. આજથી તમારી કાર્યક્ષમતા વધશે અને દરેક કાર્ય તમે શ્રેષ્ઠ રીતે પૂર્ણ કરી શકશો. મુસાફરીના અવસરોને આવકારો, તે આવકનું સોનાનું મોકો બની શકે છે. વિદ્યાર્થીઓ માટે આજે અનિચ્છિત અવસરો અને અનુભવની શક્યતા છે. સામૂહિક પ્રયાસોથી સારા પરિણામ મળશે, કારણ કે એકતામાં શક્તિ છે. હવે વાત કરીએ આરોગ્ય વિશે. આજનો દિવસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ જ શુભ રહેશે. ખાસ કરીને એથ્લીટ્સ અને રમતગમતથી જોડાયેલા લોકો માટે આજનો સમય સફળતા લાવનાર રહેશે. તમને આજે ઉર્જાથી ભરેલું અનુભવાશે અને તમારું મગજ પણ તરોતાજું રહેશે. જો તમે યોગ્ય આહાર લો અને નિયમિત યોગ તથા કસરત કરો, તો તમારું આરોગ્ય વધુ સુધરશે. આજનો ઉપાય: પીપળના વૃક્ષને પાણી અર્પણ કરો. આ તમારા માટે શુભ સાબિત થશે. સદાય સકારાત્મક વિચાર સાથે આગળ વધો. તમારું આજનું દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.